શહેરના આખલોલ જકાતનાકા પાસે આવેલા સંસ્કાર સ્કૂલની પાછળ રહેતા ગોવિંદભાઈ કાળુભાઈ પરમારના દીકરા વિરેન્દ્રભાઈના પત્ની હિનાબેન તેમના મામાએ ઘરે વાતો કરીને ઉશ્કેરાઈ હોય, જેથી હિનાબેનના મામાના દીકરા શંભુ હરિભાઈ વાઘેલા તથા ભાવેશ લાભુભાઈ વાઘેલા તથા વિપુલ રમેશભાઈ તથા કિશોરભાઈ રમેશભાઈ ઉશ્કેરાઈ રિક્ષામાં લાકડી અને પાઇપો વડે માર મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ સંદર્ભે ગોવિંદભાઈએ ચાર શખ્સો વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. જે પિતા પુત્ર ઉપર હુમલો કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેમાં ત્રણ મહિલા સહિત ચાર શખ્સો દ્વારા ધોકા વડે હુમલો કરતા વીડિયો સામે આવ્યો હતો.